ડીંડોલી પોલીસ સ્ટેશન તથા ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપીને છ મોબાઈલ ફોન, રોકડા રૂપિયા તથા સોના ચાંદીના દાગીનાના જેની કુલ્લે કિંમત રૂપિયા 1,64,632ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ચાર ગુનાનો ભેદ ઉકેલતી ડીંડોલી પોલીસ સ્ટેશનની surveillance team. Police inspector Shri RJ Chudasama તથા second police inspector Shri H જે સોલંકી, ડીંડોલી પોલીસ સ્ટેશન, સુરત શહેરનાઓની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એલ એમ મસાણી તથા એએસઆઈ ડીઆર બથવા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પીસી કૃપાલસિંહ પ્રતાપસિંહ નાઓને મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે ગુનેગાર શામુ ઉર્ફે ઇસ્માઇલ શ્યામબાબુ જીવનનાથ સરોજને નવાગામ ડિંડોલી ઓવરબ્રિજ નીચે જૂના જકાત નાકા રેલવે પટરી પાસેથી બે મોબાઈલ ફોન તથા સોના ચાંદીના દાગીના સાથે ઝડપી પાડી પોલીસ કસ્ટડી દરમિયાન આરોપીને વિશ્વાસમાં લઈ યુક્તિ પ્રયુક્તિથી આગવી ઢબે પૂછપરછ કરી બીજા ચાર મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયા 40,000 મળી આમ કુલ્લે 1,64,632નો મુદ્દામાલ રિકવર કરી ડિંડોલી પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના ત્રણ તથા ગોડાદરા પોલીસ સ્ટેશન ઘરફોડ ચોરીના એક ગુનાનો ભેદ ઉકેલી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જોડાઈ રહો Satyani Saruaat News ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર.